નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના કપાસના ભાવ જાણીએ તો ધંધુકા 1140થી 1570, રાજકોટ 1500થી 1650, વિરમગામ 1200થી 1600, ધ્રોલ 1400થી 1721, ખેડબ્રહ્મા 1460થી 1570, સાવરકુંડલા 1400થી 1630, ધારી 1301થી 1566, મોરબી 1300થી 1630, બાબરા 1390થી 1645, વડાલી 1400થી 1653, આંબલિયાસણ 1571થી 1571, હળવદ 1300થી 1579, વાંકાનેર 1350થી 1650, જોટાણા 1400થી 1550, હારીજ 1430થી 1631, જામજોધપુર 1321થી 1611, બહુચરાજી 1300થી 1515, કાલાવડ 1400થી 1650, ડોળાસા 1250થી 1490, સિદ્ધપુર 1321થી 1671, ભાવનગર 1350થી 1613, ખાંભા 1380થી 1605, જસદણ 1450થી 1620, ટીંટોઈ 1100થી 1633, વિજાપુર 1431થી 1659, કુકરવાડા 1200થી 1630, ગોઝારિયા 1500થી 1630, ચાણસ્મા 1255થી 1587, માણસા 1270થી 1629, જામનગર 1230થી 1695, લખતર 1470થી 1590, જેતપુર 1000થી 1700, હિંમતનગર 1361થી 1642, ગોંડલ 1101થી 1596, મહુવા 1101થી 1568, વિસનગર 1250થી 1660, બોટાદ 1300થી 1686, તળાજા 1200થી 1585, અંજાર 1450થી 1625, અમરેલી 950થી 1629, કડી 1500થી 1680, પાટણ 1200થી 1667, જાદર 1550થી 1620, ઉનાવા 1251થી 1661, જામખંભાળિયા 1425થી 1538. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.